તો મિત્રો તમે અહીંયા પબ્લિક જોઈ શકો છો, મઢડા અમે પહોંચી ગયા. જો અહીંયા અત્યારથી જ એટલું માણસો આવવા માંડ્યું છે અહીંયા મઢડા મંદિરે. ભાઈ કેવડું મોટું પ્રમાણમાં એ કેટલા વીઘામાં એને કરેલું છે. સાત લાખ માણાનું આયોજન કરવું કંઈ સહેલું નથી ભાઈ. હાલો વાડીની ભાઈ દેશી ચા પીવો, ઠંડીમાં મસ્ત મજાની ચા. હેલો ફ્રેન્ડ્સ, જય માતાજી. તો તમને ખબર જ હશે આજે આ બ્લોગ આવ્યો એટલે રવિવાર આવી ગયો હોય ભાઈને. હા તો મિત્રો રવિવાર આવી ગયો છે, તો આજે આપણે ઘરે છે. અત્યારે એવું કંઈ નક્કી નથી કર્યું ક્યાં જવાનું છે. અત્યારે તો સવાર સવારમાં મસ્તીનો જો બહારનું વ્યૂ જો એકદમ જોરદારનું દેખાય છે. તો અત્યારે મેં એવું નવું કર્યું નક્કી કર્યું છે કે વાડીએ આટો મારતા આવીએ. કેદીનો વાડીએ ભાઈ ગયા નથી તો જવું તો પડશે. એકદમ મસ્ત મજાની ઠંડી છે, મજા આવશે. નાહી ધોઈને આપણે તૈયાર થઈ ગયા. ચાલો અત્યારે તો વાડીએ તમને બતાવીએ બધું, પછી કંઈક નક્કી કરશું, મેળ આવશે પોસિબલ હશે તો જાશું બપોર પછી કંઈક. તો ચાલો વ્લોગમાં કન્ટિન્યુ રહેજો ને, આપણે ધબધબાટી બોલાવવાની ભાઈ, તમને ખબર જ હશે. સવાર સવારમાં આયા આપણે કાકાની વાડીએ પૂગી ગયા.
અહીંયા તોલ હાલે નહીં.
ના વિજય કાકા અમને ભજીયાના કારીગર તમે જોયા છે આગલા પગમાં. આ બીજા કાકા આપણે અશોક કાકા.
એ તોલિયા છે.
<laughs> એવું હું ગયો તોલિયા એમ ને.
તોલિયા.
ના આપણે આજ પાછા હિતેશભાઈ આવ્યા ભાઈ, જોબ સાથે સાથે ખેતીનું કામ હો ભાઈ, વેરી વેરી ટેલેન્ટેડ છે ભાઈ. હું માંડવી ભરવાનું કામકાજ હાલે, ટ્રેક્ટર ભરાઈ ગયું ભાઈ. થોડોક અવાજમાં પ્રોબ્લેમ થાય તો વાંધો નહીં, એ તો તમે એડજસ્ટ કરી લેજો. હું એડજસ્ટ કરું તમે નહીં કરી શકો મારા માટે. આ ભાઈને તમે જોયા જ હશે. હાલો આપણી વાડીએ જઈએ. તો મસ્ત મજાની આપણી આ ટુરડેર ઊભી છે. હાલો ને ત્યાં જઈને તમને બતાવું. તો મિત્રો આપણી વાડીએ પહોંચી ગયા આપણા ખેતરે. જો એક નંબર કૂતરા દેખાય હો. તમારે કોઈને જોતી હોય તો આપણો કોન્ટેક્ટ કરી લેજો
कैसा लगा मेरा मजाक?
ભાઈ. મફત તો ન આવે, આ ઊભું કરવું કંઈ હેલું નથી. તમે વિચારતા હશે જોતી હશે એટલે એ મફત થોડોક દઈ દો કાકા, પૈસા થાય ભાઈ યાર, મહેનતથી આખું કર્યું હોય એમને કેમ મારે દેવી. તો મિત્રો મારા વાડીના હેઠળ જો અહીંયા કા આ ચાર પાંચ પેઢી જૂનો વડલો છે. આ આ વડલાની ખાસિયત શું ને ખબર, આનું અત્યારે ફળ નથી, એને વડવાઈ ઉપર જ આખું ઊભો એવડો ઘટાદાર છે. ચાર પાંચ પેઢી એટલે ચારસો પાંચસો વર્ષ જૂનો વડલો થાય હો ભાઈ, વિચારી ન શકો. આ જોવો એકદમ ઘટાદાર. ના આપણે મામાદેવનું મંદિર પણ દેખાતું હોય છે તમને. વાડીએ ધબધબાટી બોલાવી લીધી ભાઈ. ઠંડીની વાડીને કંઈક મજા જ અલગ છે. ઠંડી બહુ લાગે પણ વાડીએ મસ્ત મજાની ચા બા પીધી, જોરદાર મજા આવી ગઈ. તો આપણી લીલી તુવેર દાળ મસ્ત ઊભી છે, પાક ઉપર આવી ગઈ, હજી થોડી થોડી કાચી લીલી આવી છે. હાલો થોડીક તોડી લઈએ.
અને શાક કરીને ખાવું મસ્ત મજાનું, મજા આવે હો ભાઈ. લીલું લીલું અત્યારે શાકભાજી તાજું માજું બને ને મજા જ પડી જાય. તો ચાલો થોડીક તુરદાર ટોલ લઈએ હવે. હાલો મિત્રો, તો આપણું બધું કામ પતી ગયું, હવે ઘેરે ભાગીએ. જો આ ખેડૂતનું સાચું હોનું આમ તો કહેવાય ને તો બ્લેક રાની હો ભાઈ. આનું દૂધ ખાઈને દાદા મજા. જો આપણા હિતેશભાઈ ને આપણા કાકા ને દૂધ ખાઈ ખાઈને આમ થાય, એમને ન થાય ભાઈ એમાં. તો હાલો હવે ઘરે નીકળીએ. હાલો ગાડી વારો હવે ભાઈ. હાલો બપોર થઈ ગયું, ખાઈ લઈએ મસ્ત મજાને. ભૂખ લાગી છે થોડીક, પેટમાં ગુરુ ગુરુ બોલે. આપણા ભાઈ બિઝનેસ પાર્ટનર આવી ગયા છે તુષારભાઈ. ધીમે ધીમે બધા એકઠા થાય છે, કંઈક નક્કી તો કરવું જ છે, ક્યાંક જવાનું તો હે જ. ઘરે ને ઘરે હાવ પછી ભાઈ રવિવારે ન મજા આવે, એક દિવસ તો બ્રેક ખુલ્લો હોવો જોઈએ. તો જમી કાઢીને કંઈક પ્લાન કરશું પછી જઈએ. હાલો તો બપોરના કેટલા સાડા ત્રણ વાગી ગયા. તુષારભાઈ ને આપણે અશ્વિનભાઈ અમે ત્રણેય જવાના હે. સવારના આ બે મારા ભેગા જ છે. તુષારભાઈ બપોરે આવ્યા હતા. તો મઢડા જવાનું નક્કી કર્યું. આની પહેલાં એક લોકમાં મઢડા જઈ આવ્યા હતા, પણ હમણાં સોનલ બીજ આવે એટલે ત્યાં ફૂલ તૈયારી હાલતી છે ભાઈ. તો આજ તમને બતાવશું હું હું બધું કેટલું કામ પહોંચ્યું અને મઢડા સોનલમાના દર્શન કરતા આવીએ. તો વ્લોગમાં કન્ટિન્યુ રહેજો મિત્રો. તો મિત્રો અમે લોકો પહોંચી ગયા છે મઢડા. તમે અહીંયા જોઈ શકો છો કેવું અત્યારથી જ પબ્લિક આવવા માંડ્યું. જુઓ આ મંદિરના સામેનું પાર્કિંગ છે ને, આપણું અહીંયા મંદિર આવી ગયું. તો હાલો આપણે માતાજીના દર્શન કરતા આવીએ ભાઈ. અત્યારથી જોરદારની અહીંયા તૈયારી ચાલુ છે. આપણે બીજ આવશે ત્યારે જોયા જવું હોય છે. તો મિત્રો તમે અહીંયા પબ્લિક જોઈ શકો છો, મઢડા અમે પહોંચી ગયા. જો અહીંયા અત્યારથી જ એટલું માણસો આવવા માંડ્યું છે અહીંયા મઢડા મંદિરે. ભાઈ આ માતાજીની ખાસિયત જ એટલી છે હો. તો ચાલો આપણે પાછા મેળ આવશે તો સોનલ બીજમાં આવશું ને તમને બતાવશું અહીંનો પ્રોગ્રામ. તો મિત્રો અહીંયા માતાજીના મંદિરે ભાઈ એકદમ સુપર જોરદારનું અહીંયા તૈયારી ચાલે છે. જો અહીંનું ડેકોરેશન તમે. ચાલો આપણે માતાજીના દર્શન કરાવી દઉં.
જેમ ટાઈમ જાય એમ પબ્લિક વધતું જાય છે. હવે હે ને આપણે જ્યાં પ્રોગ્રામ થવાનો છે ને સોનલ બીજ ઉપર, આપણે એ બાજુ જઈએ ત્યાં તમને બધું બતાવ્યું. એકદમ કેટલા કેટલા ભાઈ, આ ભાઈને ખબર કેટલા વીઘામાં કર્યું છે? આઠસો વીઘામાં ભાઈ. સાત લાખ માણસોની છે ને ફૂલ તૈયારી છે સોનલ બીજની હો. તો હાલો આપણે જઈએ એ બાજુ. અમે ધીમે ધીમે હવે જઈએ છીએ આ પ્રોગ્રામની જગ્યા છે એ બાજુ. આ બાજુ તમને મેળાનું બધું દેખાતું હોય છે. અહીંયા આપણું માતાજીનું મંદિર આવી ગયું. આ ટાવર દેખાય, જો ધ્વજાવાળો ટાવર દેખાય ને આમ આગળ તમને જો આ ઓલો ડૂમ દેખાતો હોય છે ને, ત્યાં આપણે જવાનું છે ભાઈ. કેવડું મોટું પ્રમાણમાં એ કેટલા વીઘામાં છે ને કરેલું છે. સાત લાખ માણાનું આયોજન કરવું કંઈ સહેલું નથી ભાઈ. અમે તો અત્યારે આવ્યા ને તો અત્યારથી જ એમ લાગે કે આજે જ સોનલ બીચ છે ને આજથી જ પ્રોગ્રામ ચાલુ થવાનો છે, કારણ કે અત્યારથી એટલું માણસો આવવા માંડ્યું છે. હજી તો એક વાર છે તોય પણ ત્રણ દિવસનો પ્રોગ્રામ જોરદાર થવાનો છે. આપણે ટાઈમ મળશે તો આપણે જરૂર આવશું ભાઈ. ઓહો હો ભાઈ, ખરેખર યાર દિલ ખુશ થઈ ગયું હો ભાઈ. સોનલમાનો પ્રસંગ આવે ને મોજ પડી જાય. આ જોવો તો ખરી યાર તમે, એવડા મોટા ડૂમ બનાવ્યા ને કેટલા વીઘાનું કામ છે જોવો તો ખરી. તમે ખાલી આ ડૂમ જોઈને જ વિચાર કરો કેટલા વીઘાનું હશે ને કેટલી પબ્લિક આવવાની હશે ભાઈ. જોરદારની મોજ પડી ગઈ. હવે અહીંયા જોઉં તમને હજી એક બતાવી દઉં. અહીં તો અમે આજ જેટલું જોઈએ એટલું ઓછું છે ભાઈ. આ જોવો, પ્રસાદી લેવા માટે ફૂલ તૈયારી છે ભાઈ. આ લાકડાનો સ્ટોક તો જોવો તમે કેટલો ને કેટલો થઈ ગયો. આ બધું જોવ તો ખરી, ફૂલ તૈયારી, કંઈ ઘટવા જ નથી દેવાનું. પછી ક્યાં વાત છે ભાઈ. આવી બધી તૈયારી છે તો તમે જરૂર ને જરૂર સોનલ બીજમાં આવી જાજો ભાઈ. આવી મોત તમને ક્યાંય બીજે નહીં મળે. અને આ જો આ બધું બનાવવા માટે ચૂલાની લાઈન કરી દીધી હો ભાઈ. કેવો જુગાડ કર્યો જોવો. ને આ વાંતો જો ભાઈ, બધું અંધારામાં નહીં દેખાય. બાચકા ને બાચકા લોટ ને બધું ઢગલા કરી નાખ્યા. તો મિત્રો આ જોવો તમે ટોપ ને બધું દેખાતું હોય છે, કેટલા બધું ટોપ છે. તમે અહીંયા આવો, એક વસ્તુ બધું હમણાં આવો ભાઈ. આ જો આખો હું આ ટોપની અંદર મજા જાઉં ને એવડા એવડા તો કેટલાય ટોપ છે. હાલો તો આપણે આજ મઢડા પણ ખૂબ મજા કરી. હવે ઘરે પાછા રિટર્ન થઈ જાય. તુષારભાઈ ગાડી લઈને આવી ગયા છે. તો મિત્રો આજે આપણે આખો દિવસ ખૂબ ધબધબાટી બોલાવી, વાડીએ ગયા હતા અને પછી સોનલધામ મઢડા ગયા હતા. તો આજનો વ્લોગ અહીંયા પૂરો કરીએ છે. ઘરે પહોંચતા પહોંચતા સાંજ પડી ગઈ. ફરી પાછા પડશું નેક્સ્ટ વ્લોગમાં. જય માતાજી.